દમણમાં રાજકીય વિવાદ, સાંસદ ઉમેશ પટેલ વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી બદલ FIR દાખલ. દમણ દીવ સાંસદ ઉમેશ પટેલ વિરુદ્ધ તેમના સત્તાવાર ફેસબુક એકાઉન્ટ પર લાઈવ વિડીયો પ્રસારણ દરમિયાન કથિત રીતે વાંધાજનક અને અપમાનજનક ટિપ્પણી કરવા બદલ FIR નોંધવામાં આવી છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ તારીખ એક નવ બે હજાર પચીસના રોજ નાની દમણના રહેવાસી રામકુમાર ઈશ્વર શાહે નાની દમણ પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાવી હતી. તેમની ફરિયાદ મુજબ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ સાંસદ ઉમેશ પટેલે એક લાઈવ વિડીયોમાં દમણના વિવિધ મુદ્દાઓ પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ દરમિયાન તેમણે કેટલીક એવી ટિપ્પણીઓ કરી હતી જે ફરિયાદી અને તેમના સમુદાયની ભાવનાઓને ઠેસ પહોંચાડે છે. આ ઘટના બાદ નાની દમણ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રેપન એક અને બે હેઠળ FIR નંબર છપ્પન ઓબ્લિક બે હજાર પચીસ દાખલ કરવામાં આવી છે. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. દમણના સોમનાથ વિસ્તારમાં આવેલી રાધે પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલવામાં કચીગામ પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે ચોરીના કાવતરામાં સામેલ ફેક્ટરીના સુપરવાઇઝર સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં એક સગીર વયનો પણ સામેલ છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાધે પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના માલિક ગૌરવ અતુલભાઈ દેસાઈએ નોંધાવેલી ફરિયાદના આધારે દસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો છ ત્રણ પાંચ હેઠળ FIR નંબર પિસ્તાલીસ ઓબ્લિક બે હજાર પચીસ દાખલ કરવામાં આવી હતી. ચોરીની ઘટનાની રાત્રે એટલે કે દસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ લગભગ ત્રણ વાગ્યે પેટ્રોલિંગ દરમિયાન પીસીઆર ટુના કોન્સ્ટેબલ ધવલ પટેલ અને પીસીઆર વીના કોન્સ્ટેબલ મનીષ પટેલે એક મોપેડ પર શંકાસ્પદ રીતે ફરી રહેલા ચાર વ્યક્તિઓને અટકાવ્યા હતા. તેમની પાસેથી પ્લાસ્ટિકના દાણા ભરેલી સાત બોરીઓ મળી આવી હતી. પોલીસની પૂછપરછમાં તેમણે આ બોરીઓ રાધે પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝમાંથી ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. વધુ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો કે આ ચોરીનું કાવતરું ફેક્ટરીના જ સુપરવાઇઝર મુનીર રશીદ હવાલદારે ઘડ્યું હતું. તેણે તેના સાથીઓ રાજકુમાર મૌર્ય, નરેશ કરણચંદ ઠાકોર અને એક સગીર સાથે મળીને આ ગુનો આચર્યો હતો. ચોરાયેલી કુલ બાર બોરીઓ, જેની કિંમત આશરે પાંત્રીસ હજાર રૂપિયા હશે, પોલીસે ઘટના સ્થળેથી જ રિકવર કરી છે. આ ઉપરાંત ગુનામાં ઉપયોગમાં લેવાયેલ મોપેડ પણ જપ્ત કરવામાં આવી છે. પોલીસે તાત્કાલિક ફેક્ટરીના માલિકને જાણ કરી, જેમણે ચોરીની પુષ્ટિ કરી હતી. ત્યારબાદ ત્રણેય મુખ્ય આરોપીઓની ધરપકડ કરીને અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ દમણની કોર્ટમાં રજૂ કરીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે, જ્યારે સગીર આરોપીને જુવેનાઇલ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. આ કેસની વધુ તપાસ કચીગામ પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી છે.
શુભમ ગ્રીન સિટી સોસાયટીની મહિલાઓએ Bagwada national highway number forty eight પર કર્યો ઉગ્ર વિરોધ. અડધા કલાક સુધી હાઈવે બંધ, તાત્કાલિક હાઈવે રિપેરિંગની કરી માંગણી. પારડીના બગવાડા ટોલનાકા નજીક આવેલા શુભમ ગ્રીન સિટી સોસાયટીની મહિલાઓએ આજે Ahmedabad Mumbai national highway number forty eight પર ઉગ્ર વિરોધ પ્રદર્શન કરીને અડધા કલાક સુધી હાઈવે બંધ કરાવી દીધો હતો. આ કારણે હાઈવે પર વાહનોની લાંબી કતારો જામી હતી અને પોલીસ તંત્ર પણ દોડતું થઈ ગયું હતું. ચોમાસાની શરૂઆતથી જ નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટની હાલત અત્યંત ખરાબ બની ગઈ છે. વરસાદમાં હાઈવે ધોવાઈ જવાથી અસંખ્ય મોટા ખાડાઓ પડી ગયા છે, જે જીવલેણ અકસ્માતોનું કારણ બની રહ્યા છે. વરસાદ બંધ થતાં હાઈવે પર ધૂળની ડમરીઓ ઉડવા લાગી છે, જે વાહન ચાલકો અને આસપાસના રહેવાસીઓ માટે ગંભીર સમસ્યા બની રહી છે. શુભમ ગ્રીન સિટી સોસાયટીના રહેવાસીઓએ આજે હાઈવે પર ઉડતી ધૂળ અને ખરાબ હાલતને લઈ હાઈવે પર ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. સતત ધમધમતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે મહિલાઓએ બાનમાં લીધો હોય તેમ અડધા કલાક સુધી હાઈવેને બંધ કરાવી દીધો હતો. વાહનોના પૈડા થંભી જતાં પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને રોષે ભરાયેલી મહિલાઓએ તાત્કાલિક હાઈવે રિપેરિંગ કરવાની માંગ કરી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન રહેવાસીઓએ સ્થાનિક રાજકીય નેતાઓ પર આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે અમે નરેન્દ્ર મોદીને જોઈને વોટ આપીએ છીએ, પરંતુ સ્થાનિક નેતાઓ અમારી વાત સાંભળતા નથી. આવનારી ચૂંટણીમાં અમે આ બાબતે તેમને કડક જવાબ આપીશું. સોસાયટીના રહીશોના જણાવ્યા મુજબ આ ખખડધજ હાઈવે પર એટલી ધૂળની ડમરીઓ ઉડે છે કે તેમના બાળકો રાંધેલો ખોરાક પણ ખાઈ શકતા નથી. ઘરમાં બારી દરવાજા ખુલ્લા રાખી શકાતા નથી અને બાળકોને શ્વાસ સંબંધી તકલીફો થઈ રહી છે. વાહન ચાલકોને પણ ધૂળને કારણે રસ્તો દેખાતો નથી, જેનાથી અકસ્માતનો ભય વધ્યો છે. રહીશોએ ટોલ ટેક્સ વસૂલવા સામે પણ સવાલો ઉઠાવ્યા અને કહ્યું કે જો રસ્તો સારો ન હોય તો ટોલ બંધ કરી દેવો જોઈએ. આ ઉપરાંત બગવાડા ઓવરબ્રિજ પર પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી સોસાયટીના રસ્તાઓ પણ ખરાબ થઈ રહ્યા છે. પરિસ્થિતિની ગંભીરતા જોતા હાઈવે ઓથોરિટીના જવાબદાર અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે રહેવાસીઓની રજૂઆતો સાંભળી અને તાત્કાલિક સુધારણાની ખાતરી આપી હતી. જો કે આ પહેલાં પણ અનેકવાર આવી ખાતરીઓ આપવામાં આવી છે, પરંતુ સમસ્યાનો કાયમી ઉકેલ આવ્યો નથી. વર્તમાનમાં હાઈવેની હાલત એટલી ખરાબ છે કે તે ગામનો ધૂળિયો રસ્તો લાગે છે. રહેવાસીઓ તાત્કાલિક હાઈવે રિપેરિંગ અને લાંબા ગાળાના કાયમી ઉકેલની માંગ કરી રહ્યા છે અને રવિવાર સુધીમાં સમસ્યાનું નિરાકરણ ન આવે તો કલેક્ટર અને નાણામંત્રીના બંગલે જવાની ચીમકી ઉચ્ચારી છે.
વલસાડના દાંતી ગામમાં જળસંપત્તિ મંત્રીની મુલાકાત, બેતાલીસ કરોડના ખર્ચે જેટી બનશે, પ્રોટેક્શન વોલનું નિરીક્ષણ કર્યું. વલસાડના દાંતી ગામમાં રાજ્યના જળસંપત્તિ, પાણી પુરવઠા, અન્ન અને નાગરિક ગ્રાહક સુરક્ષા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાએ મહત્વપૂર્ણ મુલાકાત લીધી. તેમણે દાંતી ગામમાં નિર્માણાધીન પ્રોટેક્શન વોલની ગુણવત્તાનું નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન પૂર્વ મંત્રી અને નવસારીના ધારાસભ્ય નરેશ પટેલ તેમજ વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. મંત્રીએ ગ્રામજનો સાથે સંવાદ કરી પ્રોટેક્શન વોલ અંગે જરૂરી સૂચનો આપ્યા. તેમણે જાહેરાત કરી કે આ વિસ્તારમાં નજીકના ભવિષ્યમાં બેતાલીસ કરોડના ખર્ચે જેટીનું નિર્માણ કરવામાં આવશે. રેતી ખનન મુદ્દે મંત્રીએ સ્પષ્ટ કર્યું કે કોઈપણ પ્રકારની ફરિયાદ આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. મીઠા ઉદ્યોગના બીજધારકોની રજૂઆતોને પણ ધ્યાનમાં લેવામાં આવશે. મીઠાના અગરિયાઓના લીઝ સંબંધિત પ્રશ્નોના નિરાકરણ માટે કેન્દ્ર સરકારનું માર્ગદર્શન મેળવી યોગ્ય પગલાં લેવામાં આવશે.
હા, નવસારીમાં તમે ત્યાં જોઈ લેશો. નવસારીમાં, આખું વલસાડનું સાંજે.
નાની દાંતી, મોટી દાંતી જે વર્ષોથી દરિયાનું પાણી એ ગામની અંદર પ્રવેશતું હતું, ત્યાં અમે એક પૂર સંરક્ષણ દિવાલ જે પથ્થરોની બનાવીને ગામમાં પાણી પ્રવેશતું અટકાવવા માટેની લગભગ આડત્રીસ કરોડ રૂપિયાની આ પૂર સંરક્ષણ દિવાલનું કામ અત્યારે પ્રગતિમાં છે, એની મુલાકાત લીધી. એની બાજુમાં જે દાંતી ભાગલપુર એટલે એની બાજુનો થોડો ભાગ છે કે જ્યાં થોડો ભાગ રહી જતો હતો, ત્યાં પણ અમે અમારા અધિકારીઓ સાથે આ વિસ્તારના ધારાસભ્ય સાથે મુલાકાત લીધી અને તે બાકી રહી જતી આ ભાગલપુર એ પણ પાણી અંદર પ્રવેશતું અટકે એ માટેનું લગભગ મોટાભાગે અડધો પોણો કિલોમીટરની આસપાસની જગ્યા છે, એ પણ સર્વે કરીને વહેલી તકે એ પણ કામગીરી થાય એ માટેની સૂચના આપી. આ દાંતીની વસ્તી લગભગ છ હજાર જેટલી છે. એ વસ્તીની આજુબાજુના પાંચક ગામને આ પ્રોટેક્શન વોલ બનતા એ પાણી, દરિયાનું પાણી ગામડામાં પ્રવેશતું અટકશે, જેથી મોટો ફાયદો થશે. દાંતીની બાજુમાં જ જ્યાં ખાસ કરીને નાની મોટી જે હોડીઓ એટલે મચ્છીમારીનો વ્યવસાય કરતા એમના માટેની ખૂબ સમસ્યા છે, એના માટેની જેટી પણ લગભગ બેતાલીસ કરોડ રૂપિયામાં આ મંજૂર કરવામાં આવી છે. એનું ટેન્ડર સ્ટેજે છે, એ વહેલી તકે થાય એ માટેનો પણ ત્યાં અધિકારીઓની સાથે ચર્ચા કરી. તેથી આગળ જ્યાં ખાસ કરીને ખૂબ લાંબા સમયથી એક ધરાસના કે જ્યાં સોલ્ટની લીઝ હતી, જ્યારે અહીંયા આ વિસ્તારમાં આવીએ એટલે વિસ્તારના ધારાસભ્ય આદરણીય ભરતભાઈ અને બીજા સંગઠનના સૌ હોદ્દેદારો અને પદાધિકારીઓની રજૂઆત હતી કે અહીંયા આ એક ધરાસના જે ટાઇડલ રેગ્યુલેટર થાય તો એ પાણી ગામડાઓ સુધી ખારું પાણી પ્રવેશે છે એ પણ અટકે.
એનું અમે તાજેતરમાં જ ત્યાં ભારત સરકારમાંથી આ લીઝ, મીઠાની લીઝ રદ કરાવીને એમાંથી મંજૂરી લઈ અને આ ધરાસણા ટાઇડલ રેગ્યુલેટરી એ પણ સોળ કરોડ રૂપિયામાં મંજૂરી કરી છે. એકાદ અઠવાડિયામાં એનું પણ ટેન્ડર થવાનું છે. જે ઔરંગા નદી છે એની પણ અમે આગામી દિવસમાં એક ટાઇડલ રેગ્યુલેટરી બનાવવા માટેનું આયોજન છે કે જેને કારણે ત્યાં એ આ ટાઇડલ રેગ્યુલેટરી બનતા લગભગ દસક ગામના લોકોને, વલસાડ સહિતના લોકોને, શહેરીજનોને પણ આ મીઠા પાણીનો ભવિષ્યમાં લાભ મળતો થશે, એ પણ અમારા આયોજનમાં છે અને વહેલી તકે અમારા રાજ્ય સરકારના સિંચાઈ વિભાગના માધ્યમથી આ અમારું આયોજન છે.
વલસાડ નજીક અતુલ ખાતે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર એક કારમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. સદનસીબે ડ્રાઈવરે સમય સૂચકતા વાપરતા મોટો અકસ્માત ટળ્યો અને તેનો તથા અન્ય લોકોનો જીવ બચી ગયો હતો. આગ એટલી વિકરાળ હતી કે થોડી જ મિનિટોમાં આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના ત્યારે બની જ્યારે કાર ચાલક વાપીથી વલસાડ તરફ જઈ રહ્યો હતો. અતુલ નજીક નેશનલ હાઈવે પર પહોંચતા અચાનક કારમાંથી ધુમાડો નીકળતો જોવા મળ્યો. ડ્રાઈવરે તરત જ સાવચેતી દાખવીને કારને રોડની એક બાજુએ ઊભી રાખી અને તે બહાર નીકળી ગયો હતો. જો કે આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને આખી કારને લપેટમાં લીધી હતી. આગની તીવ્રતા એટલી હતી કે કારમાં બ્લાસ્ટ પણ થયા હતા. આગને કાબૂમાં લાવે તે પહેલાં જ કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. હાલ આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. પ્રાથમિક અનુમાન મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોઈ શકે છે. આ ઘટનાના કારણે હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક પણ પ્રભાવિત થયો હતો.